Surendrnagar ના ધ્રાંગધ્રા સરા હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના થતા ત્રણ વ્યક્તિના મોત થયા છે. રાત્રિના સમયે મહિલા હોસ્પિટલ ખાતે સારવાર માટે ગયા હોય ત્યારે પુલ પરથી કાર નીચે ખાબકતા આ અકસ્માત સર્જાયો હતો. પુલ પરથી કાર નીચે ખાબકતા ઘટના સ્થળે એક બે મહિલા અને એક પુરુષ એમ કુલ ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા છે. તો કારમાં સવાર અન્ય બે વ્યક્તિને ગંભીર રીતે ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત થતાની સાથે જ સ્થાનિક લોકો અને પોલીસ આવી અને મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. તેમજ ઈજાગ્રસ્તને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. મરણ જનાર નજીકના ગામ દાધોડિયા ગામના બબુબેન તેમજ છનાભાઈ અને જેજલિયા તેમજ ભાનુબેન રમેશભાઈ જેજલિયા, ચોપાભાઈ બીજલભાઈ હોવાનું સામે આવ્યું છે.
જેઝરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાધોળિયા. અમારા ભાઈના ઘરનાને દવાખાને લાવતા હતા રાત્રે આશરે બાર સાડા બાર વાગે. ત્યાં સરાથી આ બાજુ ચિત્રોડીના પુલમાં પુલિયું બનાવતા હતા, એમાં શીપ ગાડી ખાબકી, બે જણા ઈજાગ્રસ્ત થયા અને ત્રણ જણા ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાવેલ છે.
મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ દાધોડિયા, દાધોડિયા ગામના સરપંચ છું. આ બનાવ રાતે હનુમાન સાડા બાર વાગે બન્યો હતો. પછી ગાડીમાં ત્રણ લેડીઝ, એક જેન્ટ્સ, અહીંયા જ મૃત્યુ થઈ ગયું હતું.
કુલ કેટલા જણા હતા ગાડીમાં?
પછી ગાડીમાં પાંચ જણા હતા.
ક્યાંથી ક્યાં આવતા હતા?
દાધોડિયાથી ના દવાખાને જ આવતા હતા ધ્રાંગધ્રા લઈ.
ગાડી કંઈ ભટકાણી હતી કે?
ના, ગાડી સીધી જ વહી જાય અંદર. ખાડો હતો, આમ પુલિયું બનતું હતું ને એવો ડ્રાઈવર પાદરો ખાડામાં જ વહી ગયો.
પુલિયું બનાવે.
તો કેટલાના મોત છે?
મોત ત્રણ જણાના,
ને ઈજાગ્રસ્ત
ઈજાગ્રસ્ત બે જણા.
ક્યાં લાવ્યા છો તારે?
અત્યારે ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં છે.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. આજે એક એવી ગોઝારી ઘટના ઘટી છે, લોકોનું હૃદય કંપી ઉઠે. ખાસ કરી સરાથી ધ્રાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી.
એકદમ બ્રિજ તોડી નાખવામાં આવ્યો, એની નજીકથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું કામ ચાલુ છે કે ત્યાં કોઈ જાતના રેડિયમ લગાવવામાં નથી આવ્યા, રોડ બંધ કરવામાં નથી આવ્યો. રાત્રિના સમયે કોઈ વાહન ચાલક નીકળે છે તો એને દેખાય નહીં એવી રીતે ડાયરેક્ટ બ્રિજ આવી જાય છે, જે બ્રિજ તૂટેલો છે, તોડી નાખવામાં આવ્યો છે નવો બ્રિજ બનાવવા માટે. ડાયવર્ઝનનું કોઈ જ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના દાધોળિયા ગામનો એક પરિવાર ધ્રાંગધ્રા જવા નીકળે છે. અચાનક જ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે, જેમાં ત્રણ લોકોના મૃત્યુ થાય છે. એક છે જેજરિયા બબુબેન સનાભાઈ, બીજા જેજરિયા ભાનુબેન રમેશભાઈ છે, ત્રીજા જેજરિયા ચોથાભાઈ ચોથાભાઈ બીજલભાઈ છે. આ ત્રણ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થાય છે. ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે, જેમાં રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા, અમીરભાઈ જેઠાભાઈ જેજરિયા, ભાનુબેન હમીરભાઈ જેજરિયા. ત્રણ લોકોના મૃત્યુ થયા. ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. પરંતુ આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે, કોઈની બેદરકારીથી બનેલી દુર્ઘટના છે. અહીંયા એક પડતર ખાણમાં કોઈ માણસ પડી જાય તો એના પર ખાણ માલિક પર માનવવધનો ગુનો દાખલ થાય છે. અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે ગુનો દાખલ ન થાય? જે કોન્ટ્રાક્ટર જાણતો હતો કે અહીંયા ડાયવર્ઝનના નિયમોનું પાલન ન કરવાથી, રેડિયમ ન મૂકવાથી, રોડ બંધ ન કરવાથી દૂરથી વાહન ચાલકને દેખાય એવી રીતે રોડ બંધ કરવો જોઈતો, એવી રીતે જે કામ ચાલે છે એનાથી દૂર ડાયવર્ઝન આપવું જોઈતું. આ કોઈ નિયમનું પાલન ન કર્યું. એક બોર્ડ પણ મૂકવામાં નથી આવ્યું. ઘટના બન્યા પછી આજે સવારે બોર્ડ મૂકવામાં આવ્યું છે. એટલે કે જે કોન્ટ્રાક્ટર છે એના પર માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ, આ અમારી માંગણી છે. સાથે જ જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે, આ પણ અમારી માંગણી છે. તંત્રને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યાં પણ રોડના કામ ચાલે છે ત્યાં દરેક જગ્યાએ ડાયવર્ઝનના નામે બેદરકારી ચાલી રહી છે. એક પણ બ્રિજનું કામ ચાલે છે ત્યાં એક પણ બ્રિજે વ્યવસ્થિત રીતે ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. દુઃખની વાત એ છે કે આ જગ્યા પરથી વારંવાર અધિકારીઓ પણ પસાર થાય છે, તેમ છતાં કોન્ટ્રાક્ટરોને કહેવામાં નથી આવતું કે નિયમોનું પાલન કરો. અમારી લાગણી અને માંગણી એ છે કે પીડિત પરિવારની સાથે સરકાર ઊભી રહે, પીડિત પરિવારને જે લોકોએ સ્વજન ગુમાવ્યા છે એને યોગ્ય સહાય ચૂકવે, વળતર ચૂકવે અને કોન્ટ્રાક્ટર છે જેની બેદરકારીથી લોકોના મૃત્યુ થયા છે એના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે. ઓમ શાંતિ.
અત્યારે હું અહીં સરાથી ધ્રાંગધ્રા જતા રસ્તા ઉપર ચિત્રોડી ગામના જે એક નદી આવે છે, નદીના પુલ પાસે ઊભો છું. ત્યાં મોડી રાત્રે એક બનાવ બન્યો છે. આ બનાવની હકીકત એવી છે કે દાધોડિયા ગામથી એક બેનને કંઈક જીવજંતુ કરડવાથી એમને સારવાર અર્થે દવાખાને લઈ જતા હતા ધ્રાંગધ્રા. ધ્રાંગધ્રા દવાખાને લઈ જતા હતા તો જે ગાડીવાળા ભાઈ હતા એમની પાસે સ્વિફ્ટ ગાડી હતી ને સ્વિફ્ટ ગાડીમાં એ ધ્રાંગધ્રા લઈ જતા હતા. ત્યારે અહીં ચિત્રોડી ગામના પાટિયા પાસે અહીં સરાથી આવતા ધ્રાંગધ્રા જતા અહીં જે રોડ ઉપર હું ઊભો છું એ ત્યાં કણે એક વર્ષ પહેલાં એક પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને એ પુલનું જે કામ ચાલુ કરવામાં આવ્યું હતું એના જે કોન્ટ્રાક્ટરો હોય, એના જે મળતિયાઓ હોય, એમને બેદરકારીના કારણે આજે એક ભયંકર એક્સિડન્ટ થયો છે. એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જે ભયંકર એક્સિડન્ટ થયો એનું મુખ્ય કારણ તો એ જ છે કે જે ડાયવર્ઝન કાઢવાનું હોય એમાં વચમાં બેરીકોટ રાખવાના હોય કે સ્પીડ બ્રેકર મેકી અને વાહનને થોડી સ્પીડ ઘટે એવી એક આયોજન કરવાનું હોય, પટ્ટીઓ લગાડવાનું હોય, રેડિયમવાળા બોર્ડ લગાડવાનો હોય. રાત્રિનો સમય હોય, રેડિયમવાળા બોર્ડ ન હોય તો કોઈને દેખાય પણ નહીં. તો જે અત્યારે આ ગાડી હાલી જાય, આ આ એક ડાયવર્ઝનનો ભાગ છે. અને હું આગળ તમને બતાવું જે ગાડી કેવી રીતે ગઈ અને એમાં ખરેખર ત્રણ લોકોના મૃત્યુ થયા છે. આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે. આ કોન્ટ્રાક્ટર જે કાંઈ હોય તે એની બેદરકારી દાખવી છે, એના ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. હું આ જે ભાજપની સરકાર છે એ આવા નવા બેદરકારી ભર્યા જે કામ કરે છે, રોડ રસ્તા ઉપર ગમે ત્યાં ખાડા કરે છે, રોડ ઉપર ઢગલા કરી નાખે છે અને જે નાના માણસોના જે જીવ જાય છે, આમને કોઈ આ જીવની કિંમત નથી. તો તમે આમ જે રસ્તો બતાવો, જે સરા બાજુથી રસ્તો આવે છે તે રસ્તો અને જે આ રોડ છે, આ આ રોડ છે અને ગાડી આમથી આવે છે, જે હું હાલ્યો જાઉં એ પાછળ પાછળ ગાડી આવતી હોય. હવે અહીંયા કને સાવ સાવ નજીકમાં એક ડાયવર્ઝન કાઢવામાં આવ્યું, સાવ નજીકમાં ખાડાની બાજુમાં જ જે રસ્તો નીકળે છે, આમથી આવે એટલે ઢાળ પડે છે. એટલે કોઈ પણ ડ્રાઈવર હોય, કોઈ પણ પાકો ડ્રાઈવર હોય, તેમ છતાં આ ખાડામાં ગાડી વહી જ જાય એવી અમને બેદરકારી. અહીંયા કણે કોઈ પાળો બાંધવામાં નથી આવ્યો. જો અહીંયા કણે જે સામે બોર્ડ લગાડ્યો છે અને જે અહીંયા કણે અમારે આ ગોપાલભાઈ છે, ગોપાલભાઈ, જે આ બોર્ડ રહ્યું, તમે અવારનવાર ચિત્રોડી ગામના હોવાથી તમે અવારનવાર નીકળતા હોય તો આ બોર્ડ હતું કે શું હતું?
એ.
કાલ.